જળ જ જીવન છે. ગીર ગંગા પરિવાર ટ્રસ્ટનું જે પાણી બચાવો અભિયાનનું છે, કાર્ય છે, એ કાર્યને ગતિ મળે એના માટેનો આજે અમારો એક અનોખો પ્રયાસ, અનોખો પ્રયોગ દ્વારા આજે અમારી પ્રેસ કોન્ફરન્સમાં જે ગીર ગંગા પરિવારે અત્યાર લગીમાં 8,000 જેટલા નાના મોટા જળ સંચયના કાર્ય પૂર્ણ કર્યા છે. 1,11,111 જળ સંચયના કાર્યને આગળ વેગ આપવા માટે જામનગર જિલ્લાના જામનગર તાલુકાનું વરણા ગામના યુવાનો જે રાજકોટમાં રહે છે, એ યુવાનો દ્વારા એક બેન્ડ પાર્ટી કે જે આપને જળ રથનું અમે નામ આપીએ, કે બેન્ડ પાર્ટી દ્વારા નાના મોટા લગ્ન પ્રસંગની અંદર જે પણ આર્થિક ગતિ મળી રહી છે, જે લોકો ખર્ચ કરે છે, એનો વધારેમાં વધારે સદુપયોગ થાય અને જળ સંચયમાં આ કાર્યને વેગ મળે એના માટે આ યુવાનોના પ્રયાસથી આજે અમે એક બેન્ડ પાર્ટીનો પ્રયાસ કર્યો છે. એ ગીર ગંગા પરિવાર ટ્રસ્ટના પ્રમુખ થકી હું વરણા ગામના યુવાનો તો આભાર માનું જ છું, પણ લોકોને પણ અપીલ કરું છું, આપના નાના મોટા કોઈ પણ પ્રસંગના શુભ પ્રસંગ છે એની અંદર બેન્ડ પાર્ટીનો સહયોગ લઈ અને વધારેમાં વધારે જાણતા અજાણતા પણ પરોપ રીતે એકબીજાને કે આ કાર્યમાં મદદરૂપ થઈ શકે અને વધારેમાં વધારે સૌરાષ્ટ્રની અંદર, ગુજરાતની અંદર જળસંચયના કાર્ય થાય, જે પાણીના સ્તર નીચા ગયા છે ઊંચા આવે અને આપને જે નર્મદા ઉપર નિર્ભર છે એ નર્મદાના પાણીની જરૂર સૌરાષ્ટ્રમાં ન પડે અને ખુદ સૌરાષ્ટ્રનું પાણી સૌરાષ્ટ્રમાં કામ આવે એના માટેના ગીરગંગા પરિવારના અભિયાનને ગતિ આપવા માટેનો આજે એક અમારો સરસ મજાનો આ પ્રયાસ છે. બેન્ડ પાર્ટી અમારી એક યુવાનોની 25 યુવાનોની એક સરસ મજાની વરણા ગામની ટીમ છે. એ લોકોની એક જવાબદારીથી આ કાર્યને આગળ વેગ આપી રહ્યા છે અને મિનિમમ ટોકન પેટ 11,000 રૂપિયા મિનિમમ ટોકન ના સહયોગથી આ કાર્યથી શરૂઆત થશે અને જે પણ એની અંદર ઘોર થઈ, કદાચ એની અંદર 5 લાખ રૂપિયા ઉપરની કોઈ પણ પ્રસંગમાં ઘોર થઈ તો જેનો પણ પ્રસંગ હશે એ પ્રસંગના એ લોકોના કહેવા મુજબ એના નામનો એક સરસ મજાના ડેમનું નિર્માણ થાય એવો પણ અમે સંકલ્પ કરેલો છે.